Chhota Udepur ની અંદર પડેલા ભારે વરસાદને કારણે કેટલાક ક્ષેત્રોની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ડુંગરવાંટ નજીક આવેલા સુખી ડેમની અંદર પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. પાણીની આવકને જોતા ડેમના 10 દરવાજામાંથી એક દરવાજો 30 સેન્ટીમીટર સુધી ખોલવાની ફરજ પડી. આ સાથે જ 1000 ક્યુસેક પાણી ભારજ નદીની અંદર છોડવામાં આવ્યું છે. ચોમાસાની સિઝનની અંદર પહેલી વખત સુખી ડેમનો દરવાજો ખોલવામાં આવ્યો છે. પાણી છોડાતાની સાથે જ નદી કાંઠા પાસે રહેતા લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સંવાદદાતા રફીક વધારે વિગતો આપવા માટે લાઈવમાં જોડાઈ ચૂક્યા છે Chhota Udepur થી. રફીક, Chhota Udepur ની અંદર અનેક જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયા છે અને જે ડેમ છે, નદીઓ છે, ઝરણાઓ છે તેની અંદર નવા નીરની આવક પણ થઈ રહી છે. તેને ધ્યાને લઈને અત્યારે તંત્ર દ્વારા શું તૈયારીઓ કરવામાં આવી રહી છે? નીચાણવાળા વિસ્તારોને કઈ રીતે એલર્ટ રાખવા માટે ગાઈડલાઈન આપવામાં આવી છે?
જી, આપને જણાવી દઉં કે Chhota Udepur જિલ્લાનો સુખી ડેમ છે. સુખી ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. જે ઓરસંગ નદીમાં પાણી આવે છે એ પાણી નર્મદા નદીમાં પડે છે, એટલે નર્મદા કાંઠાના જે ઓરસંગ નદીના કાંઠાના વિસ્તારો છે તેને એલર્ટ કરવામાં આવે છે. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું. વરસાદના કારણે જે 2 થી 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. આ એસબી સોલંકી વિદ્યા મંદિરનું કમ્પાઉન્ડ છે, ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. હાલ વરસાદે થોડો વિરામ લીધો એટલે લોકોને રાહતનો શ્વાસ લીધો છે. બીજી તરફ જે વરસાદ છે તે સવારથી પડી રહ્યો હતો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટનાઓ બની હતી. બીજી તરફ Chhota Udepur જિલ્લામાં સતત વરસાદ પાંચમા દિવસે પડી રહ્યો છે, જેનાથી જે નદીઓ છે, અશ્વિન છે, ઓરસંગ છે, મેન નદી છે, તેમાં નવા નીર આવ્યા છે. જે સિંચાઈ વિભાગના તળાવો છે તેમાં પણ પાણી આવ્યા છે. Chhota Udepur જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીમાં પણ જે કેચમેન્ટનો વિસ્તાર છે તેમાં નર્મદામાં પાણી Chhota Udepur જિલ્લાનું ભરે છે, ત્યાં પણ પાણીની આવકો થઈ છે. Chhota Udepur જિલ્લો જે છે તે નદીઓથી ભરેલો છે. 3 જેટલી મોટી નદીઓ છે, તે તમામ નદીઓ નર્મદા નદીમાં ભળે છે અને 150થી 100 કિલોમીટર અને 90 કિલોમીટર વિસ્તારમાં 1000 ગામડાઓને ચીરીને નદીઓ આવે છે. તેને લઈને નર્મદા કાંઠાના જે વિસ્તારો છે, Chhota Udepur જિલ્લાના વિસ્તારો છે, તે છેલ્લા કેટલાક સમયથી પાણીની તંગીથી ઝઝૂમતા હતા. તે વિસ્તારોમાં રાહત થઈ છે. 1000 ગામડાઓની જે તરસ છે તે આ નદીઓ છીપાવે છે. નદીઓમાં પાણી આવતા ગામડાઓના સિંચાઈના બોરો હોય કે પછી પીવાના પાણીની જે સમસ્યા હોય તે દૂર થઈ છે. વરસાદ સારો પડી રહ્યો છે 5 દિવસથી, પરંતુ એક ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે, કારણ કે વરસાદ જે ખેતરોની સફાઈ થવી જોઈએ તે ખેતરોની સફાઈ થઈ નથી, ખેડૂતો વાવણી કરી શક્યા નથી. સતત વરસાદના કારણે ખેડૂતો જે વાવણી કરવાનો સમય છે તે નીકળી ના જાય તેની ચિંતા છે. ખેતરો સફાઈ થયા નથી, જ્યારે બીજી તરફ સતત વરસાદ પડી રહ્યો છે એટલે ખેતરો પણ લીલા થઈ ગયા છે. ખેતરમાં ખેડૂત સફાઈ માટે પ્રવેશી શકે નહીં. વરસાદના કારણે નદીઓમાં નવા નીર આવતા ખેડૂતોમાં તો આનંદ છે અને જે આદિવાસી સમાજના લોકો જે છે તે ગામડાઓમાં રહે છે, જે સુવિધાઓથી વંચિત છે તેવા ગામડાઓમાં પણ રાહતનો શ્વાસ લીધો છે. તમામ જગ્યાઓ પર નવા નીર કોતરોમાં હોય, નદીઓમાં હોય આવ્યા છે. અશ્વિન નદી છે, મેણ નદી છે અને ઓરસંગ નદી છે. આ ત્રણેય નદીઓમાં પાણી આવ્યા છે. જે કાંઠાના વિસ્તારો છે તેને રાહત તો મળી છે. સાથે સાથે વરસાદ પણ સતત પડી રહ્યો છે 5 દિવસથી, એટલે અનેક જે લગ્ન પ્રસંગો છે તેમાં વિક્ષેપ આવ્યો છે. બીજી તરફ આગામી દિવસોમાં ચૂંટણીની જે તારીખો છે તે મતદાનની તારીખો પણ નજીક આવી ગઈ છે. જે પ્રચાર માધ્યમ છે તે પણ થંભી ગયું છે, એની પણ અસર પડી છે. વરસાદના કારણે આ તમામ જે ગતિવિધિઓ છે તેના પર રોક લાગી છે. ચૂંટણી પણ તૈયારી કરી, જે ચૂંટણી કરવા માટે તંત્ર સજ્જ તો થયું છે, પરંતુ વરસાદનું વિઘ્ન મતદાનના દિવસે પડશે તેવી શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગની આગાહી છે. બીજી તરફ સતત પાંચમા દિવસે Chhota Udepur જિલ્લામાં Chhota Udepur છે, નસવાડી છે, સંખેડા છે, તેમાં વરસાદ પડ્યો છે. 2 થી 3 ઇંચ સુધીનો વરસાદ ખાબકાયો છે.
જી રફીક, આપ જોડાયા તે બદલ આપનો આભાર.